ભાવનગર મહાનગરપાલિકામાં સિવિલ વર્કના મટીરીયલના તમામ ટેસ્ટિંગ થઈ શકે તે માટે લાંબા સમયથી લેબોરેટરીનું કામ શરૂ છે, પરંતુ હજુ આયોજનના અભાવે Laboratory શરૂ થઈ શકી નથી. તેથી તાજેતરમાં જ જવાબદાર નાયબ કાર્યપાલક ઇજનેરને મહાનગરપાલિકા કમિશનરે ખખડાવ્યા હતા અને ફટાફટ કામગીરી પૂર્ણ કરવા માટેના આદેશ આપ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાની Laboratory શરૂ ન થતા તમામ ટેસ્ટિંગ ખાનગી લેબોરેટરીમાં કરાવવા પડતા હોય છે, જેથી Laboratory બનાવવા માટે મહાનગરપાલિકાએ કામગીરીની મંજૂરી આપી હતી અને આ કામગીરી લાંબા સમયથી શરૂ છે. બાડાની કચેરીની પાસે લેબોરેટરીનું બિલ્ડિંગ પણ બની ગયું છે અને મોટાભાગના સાધનો પણ આવી ગયા છે, પરંતુ હજુ સુધી કોઈને કોઈ કારણસર Laboratory શરૂ થઈ નથી. હવે Laboratory ક્યારે શરૂ થાય છે તેની રાહ જોવી રહી.
ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ ન થાય અને ગુણવત્તાયુક્ત વિકાસના કામો મળી રહે તેવા હેતુથી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પોતાની જ લેબ ટેસ્ટ માટે, વિવિધ ટેસ્ટો માટે બનાવવામાં આવી છે. આ Laboratory આશરે ચાલીસ લાખના ખર્ચે એમનું બાંધકામ કરવામાં આવ્યું છે અને વિવિધ પ્રકારના સાધનો આશરે નેવું લાખથી ના ખર્ચે વસાવવામાં આવ્યા છે. સાધનો બધા ઇન્સ્ટોલમેન્ટ થયા છે. બહુ નજીકના દિવસોમાં આ Laboratory શરૂ થવાની છે. આ લેબોરેટરીની અંદર વિવિધ પ્રકારના ટેસ્ટો થશે, જેમાં સિમેન્ટનું પ્રમાણ, કોન્ક્રીટનું પ્રમાણ, સ્ટીલ ગ્રેડેશન, બિટુમીનું માપ, એગ્રીગેટ, સોઇલ બેઝિક તેમજ કોન્ક્રીટના એનડીટી એવા ટેસ્ટો થશે અલગ અલગ પ્રકારના.
ચાર પાંચ દિવસ પહેલાની જ ભાવનગરની વાત છે. એક જ વ્હાઇટ રોડ નવો પદ્ધતિ બનાવે છે, એમાં ટેસ્ટિંગ રિપોર્ટમાં એક જ રોડમાં વિસંગતતા આવી. હું કમિશનર સાહેબને અભિનંદન દઉં છું કે કમિશનર સાહેબે તપાસ કરી અને તપાસનો આદેશ આપ્યો. એને કંઈક ડાઉટ લાગ્યો અને તાત્કાલિક ધોરણે આપણે એક કરોડ ને ત્રીસ લાખ આજુબાજુના સાધનો વસાવેલી લેબ ઓલરેડી પડેલી છે, પણ આ શાસકોએ મને એવું લાગે છે કઈ ઉદઘાટન, ખાતમુહૂર્ત, રિબિન કપાવવાના કોઈ મોટા ટાઈમ નો આપતા હોય એના પોતાના રાજકીય આગેવાનો, એના કારણે વિલંબિત થાય છે. એટલે આપણે કોર્પોરેશનના પૈસે બાર રિપોર્ટ કરાવવા જવાના, ટેસ્ટિંગ રિપોર્ટ કરાવવા જવાના, શા માટે જવું પડે? કરોડો લાખો રૂપિયાનો ખર્ચો કરવા છતાં પણ આપણી લેબ પડી ઊભી છે. આ તો કમિશનર સાહેબ સારા કે તપાસનો આદેશ મને તાત્કાલિક આપણી લેબ ચાલુ કરો એવો પણ આદેશ કમિશનર સાહેબે આપ્યો.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સિવિલ વર્કના જે કામ હોય છે તે કામનું Laboratory ટેસ્ટિંગ છે, તે ટેસ્ટિંગ માટેની લેબ છે તે છેલ્લા એક વર્ષથી કમ્પ્લીટ બની ચૂકી છે, મશીનરી પણ આવી ચૂકી છે, પરંતુ છતાં પણ રિબિન કપાની વાટે આ જે લેબ છે તેનું સ્ટ્રક્ચર છે તે કોઈની રાહ જોઈ રહ્યું હોય તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે મહાનગરપાલિકાના જે સિવિલ વર્ક હોય છે, રોડના કામો હોય છે, તે કામોને જે લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવતું હોય છે તે લેબોરેટરી ટેસ્ટિંગ માટે મનપા જે છે તે મનપા મસ્ત મોટો ખર્ચો કરી અને પ્રાઇવેટ જે લેબોરેટરી હોય છે તેને આ કામ છે તે આપતું હોય છે. પરંતુ તેની સામેની જો વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા આ અહીંયા જે બાળાની ઓફિસ આવેલી છે તેની એક્ઝેક્ટ બાજુમાં કહી શકાય કે લેબોરેટરી જે મશીનરી છે તે પણ આવી ચૂકી છે, તેનું સ્ટ્રક્ચર પણ અહીંયા ઊભું થઈ ગયું છે, પરંતુ તેમ છતાં પણ કોની રાહમાં હોય આ એ પણ મોટો પ્રશ્ન છે. કેમ કે મશીનરી ને આવ્યાને છ મહિના થઈ ગયા છે, પરંતુ રિબિન કપાની વાટમાં આ જે લેબોરેટરી છે તે લેબોરેટરી રાહ જોતી હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.